શરૂઆત કરીએ તો કાંટા લગા ગીતના કારણે પ્રસિદ્ધ થઈ ચૂકેલી જાણીતી અભિનેત્રી અને મોડેલ શેફાલી જરીવાલાનું હાર્ટ એટેકના કારણે નિધન થઈ ગયું. અહેવાલ બાદથી બોલિવૂડમાં શોકનો માહોલ છે. તેમના પતિ પરાગ ત્યાગીએ શેફાલીને છાતીમાં દુખાવાની ફરિયાદના પગલે હોસ્પિટલ પહોંચાડી, પરંતુ ત્યાં ડોક્ટરોએ સારવાર દરમિયાન તેને મૃત જાહેર કરી હતી. તો જરીવાલાને લગભગ 12, 12:30 વાગે અંધેરીમાં કપૂર હોસ્પિટલ લવાઈ હતી. તે હોસ્પિટલમાં આવતા સુધીમાં મૃત્યુ પામી હતી. ત્યારબાદ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને હોસ્પિટલના આસિસ્ટન્ટ મેડિકલ ઓફિસરે આ મામલે માહિતી આપી કે અહીં તેમનો મૃતદેહ લાવતા પહેલા આ લોકો કોઈ અન્ય હોસ્પિટલમાં ગયા હતા, એટલા માટે મૃત્યુનું કારણ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યા પછી જ જાણી શકાશે. આ દરમિયાન મુંબઈ પોલીસ મોડી રાત્રે શેફાલીના અંધેરી સ્થિત ઘરે તપાસ માટે પહોંચી. ફોરેન્સિક ટીમ પણ ઘટના સ્થળે હાજર હતી અને ઘરની સંપૂર્ણ તપાસ કરવામાં આવી. જોકે શેફાલીના મૃત્યુ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં નથી આવ્યું, પરંતુ પોલીસ અને ફોરેન્સિક ટીમ જે રીતે તપાસ કરી રહી છે તે જોતા આ કેસ શંકાસ્પદ લાગી રહ્યો છે.